Hello guys, welcome to Shagun Fashion. આપણે તમારી માટે જોરદાર આજનો વિડીયો છે, બરાબર? અને એમાં બધું મેરેજ ટાઈપનું કે સાંદલા સુંદરી હોય ને એના માટેનું સ્પેશિયલ કલેક્શન તમને બતાવી દઉં છું. એટલી સિલેક્ટેડ ડિઝાઇન મેં લીધી છે, 7થી 8 ડિઝાઇન છે, બરાબર? બધી ડિઝાઇનમાં તમને L થી XXL size મળી જવાની છે. બાકી આ તો ખાલી સેમ્પલ છે. બાકી અહીંયા મારી પાછળ જે દેખાય ને આ બધું, આ આખો હોલ, આમ તો આ બાજુ બતાવી દો ને ભાઈ, આ આખો હોલ છે ને જે સ્પેશિયલ WEEDING કલેક્શન, સાંજલા સુંદરી કે કઈ ફંક્શનમાં પહેરે ને એવી હેવી વસ્તુનો આપણો આખો ડિપાર્ટમેન્ટ છે. એમાંથી આ 10 સેમ્પલ મેં લીધા છે જે મીડિયમ રેન્જના છે. બધા હું તમને બતાવી દઉં, પીસમાં કઈ ઘટવાનું છે નહીં, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. અને ત્યાં સુધીમાં છે ને વિડીયો તમારી બેસ્ટ ફ્રેન્ડ હોય જેને મેરેજ કે કઈ ફંક્શન આવતું ને એના સુધી શેર કરી દો. તો ભાઈ આટલું જોરદાર બ્લાઉઝ રહેવાનું છે, એકદમ ડીપ નેક વાળું આવશે, બેક સાઈડ બી મસ્ત પેટર્ન આપેલી છે. અને આ બધું જે દેખાય છે ને બધું ઓરિજિનલ હેન્ડવર્ક છે વિથ રિયલ મિરર ને બધું હેન્ડવર્ક છે ગાઈસ, એટલે ક્યારે તમારા પીસમાં નીકળશે ને આટલી મસ્ત લટકણ વાળી એમાં દોરી બી આવવાની છે, બરાબર? અને નીચે સરારો આવશે જોરદાર, એમાં કઈ ઘટવાનું નથી પીસમાં તમારે, એટલો ફાઇન પીસ છે. એટલે ફટાફટથી છે ને તમારી ફ્રેન્ડને શેર કરી દેજો. બાકી ઠપકો મળશે કે આટલું જોરદાર કલેક્શન તમે જોયું હતું તો અમને કેમ ન કીધું, બરાબર? પછી એમાં જો આ ટાઈપનો શ્રગ ટાઈપનો મસ્ત દુપટ્ટો આવશે જે તમે આવી રીતે નાખી શકો અને ડિફરન્ટ સ્ટાઇલથી તમે વેર કરી શકો, એટલો જોરદાર છે. એમાં બી નીચે વર્ક આપેલું છે, સિમ્પલ દુપટ્ટો નથી, એકદમ ફેન્સી દુપટ્ટો આવશે, બરાબર? ત્યાર પછી જો આ બીજો પીસ છે, એકદમ નાયરા કટ વાળો પીસ છે, વચ્ચેથી કટ આવશે નીચે જોરદાર અને ગાઉન ટાઈપનો લુક રહેશે એમાં. આમ જો આ મિરર વાળું એકદમ રિયલ વર્ક વાળું છે, એમાં બધું ઝીણા ઝીણા હાથથી બધું કામ કરેલું છે ને ફૂલ સ્લીવ્સ આવશે, એમાં જેકાર્ડની બોર્ડર આપેલી છે, બરાબર? પ્લાઝો બધામાં કમ્પલસરી આવશે, સરારો સોરી, મસ્ત એકદમ યુનિક આવશે. ને બધું કપડું છે ને ભાઈ, કપડું બધું પ્યોર કપડું છે, કોઈ પણ ડુપ્લિકેટ કપડું નથી, બધું પ્યોર કપડું આવશે ગાઈસ. ને એકદમ મીડિયમ રેન્જના બધા પીસ છે, એટલે ફટાફટથી જે ગમે એના સ્ક્રીનશોટ લઈ ઓર્ડર કરતા જજો. બાકી હવે મેરેજ સિઝન ને સાંડલા સિઝન ચાલુ થઈ ગઈ છે, તો પછી કહેતા નહીં કલેક્શન ફિનિશ થઈ જતો. જો આ બી બ્લાઉઝ છે એટલું ફિનિશિંગ વાળું જોરદાર. ને એમનો જે આ પ્લાઝો છે ને ભાઈ, સોરી, આ તો ઉપરનું કેડિયા સ્ટાઇલનું આવશે તમારે સ્ટ્રક ટાઈપ, તમે બંને રીતે આને વેર કરી શકો, એટલું જોરદાર પીસ છે. જો ભાઈ આમાં આ બ્લાઉઝ આમાં નીચે પહેરીશ અને તમે વેર કરો ને એટલે પીસમાં કઈ ઘટે નહીં. તમારી ફ્રેન્ડ હોય ને તમારી પાસે માગીને લઈ જાય છે કે મને એકવાર પહેરવા દે, એટલી જોરદાર વસ્તુ છે. પ્લાઝા બધા છે ને ભાઈ સરારા ઘેરવાળા આવશે, ફૂલ ઘેરવાળા. અને મેન વાત તો છે ને ભાઈ, પ્યોર કપડું રહેવાનું, પ્યોર કપડું, એમાં કઈ ઘટવાનું નથી, ફૂલ ગેરંટી વાળો માલ છે, એટલે બિંદાસ ઓર્ડર કરી દેજો. બાકી જો આ સ્પેગેટીમાં જોરદાર બ્લાઉઝ છે, આખું હેન્ડવર્કથી ભરેલું છે, જેને કંઈક યુનિક લેવું હોય ને હેવીમાં એની માટે છે. આ બધું હેન્ડવર્ક છે, કોઈ પણ બીજું વર્ક નથી, બધું રિયલ મિરર વાળું ને રિયલ બધા મોતી ને બધું વર્ક છે ભાઈ, કાંઈ ઘટવાનું નથી. 5 થી 6 મટીરિયલ યુઝ કરેલા છે અને એકદમ ફિનિશિંગ વાળું કામ આપેલું છે. તો છે ને ઓર્ડર કરી દેજો, બાકી કહેતા નહીં કે અમે રહી ગયા છીએ, પછી ઠપકો નહીં આપતા અમને. જો એમાં આ ટાઈપનો મસ્ત દુપટ્ટો આવી જવાનો છે. એકદમ કંઈક યુનિક લુક આપે ને તમને, એવી રીતે તમે વેર કરો ને એવો જોરદાર દુપટ્ટો છે. અને ભાઈ, સરારામાં છે ને જોરદાર વર્ક આપેલું છે. તમે જોવો ખાલી, એકદમ પાર્ટી વેર વસ્તુ છે. કોઈની પાર્ટી હોય ને ત્યાંય તમે આ પીસ વેર કરી શકો, એટલો જોરદાર ફિનિશિંગ વાળો માલ રહેવાનો છે. જો અહીંયા બી મસ્ત હેન્ડવર્ક આપેલું છે રિયલ ઉપરના મેચિંગનું, બરાબર ને? બ્લાઉઝ છે અને નીચે જોરદાર દુપટ્ટો પણ છે. અને આ જે આપેલું છે ને, આ બધું ઓલ ઓવર બેઠું વર્ક છે, એકદમ કોઈ પણ પ્રિન્ટ નથી, ઓલરેડી બધું એમ્બ્રોઇડરી છે, ફિનિશિંગ વાળું ડિઝાઇનર પીસ છે. તમે કંઈક યુનિક ગોતતા હોય ને તો તમારી માટે જોરદાર છે. બાકી જો આ પીસ, આમાં બી મસ્ત ડિજિટલ પ્રિન્ટ આપેલી છે અને જોરદાર એવું વર્ક આપેલું છે જે તમને ડિફરન્ટ અને આમ યુનિક લુક આપી દે, બરાબર? એમાં પણ આ ઉપર સ્ટ્રક ટાઈપની કોટી રહેશે. આપણે અત્યારે કહેવાય ને બ્લેઝર સ્ટાઇલ, આ બ્લેઝર સ્ટાઇલની વસ્તુ છે. કાંઈ પીસમાં ઘટા નહીં. જોવો તમે, બેક સાઈડ બી એટલું જોરદાર છે, આખું પ્રિન્ટેડ આવશે ને એમાં બી મસ્ત સુપર એમ્બ્રોઇડરી કરેલું છે, તો પીસમાં કાંઈ ઘટવાનું નથી. તો આ રીતે તમે વેર કરી શકો, એટલે તમારા પીસમાં છે ને કાંઈ ઘટે નહીં, મારી ગેરંટી. આ બધા પીસ ઓર્ડર કરી દો. બાકી છે ને તમારી ફ્રેન્ડ તમને પાસેથી લઈ જાય કે મને એકવાર તું પહેરવા દે, એટલી જોરદાર વસ્તુ છે. ને બધા સરારા જુઓ તમે, ફૂલ ઘેરવાળા આવશે અને બધું પ્યોરનું કપડું છે. મેન વાત ઈ છે, ડિઝાઇનર પીસ છે બધા, કોઈ લોકલ પીસ છે નહીં, બરાબર? અને લાસ્ટ ટાઈમ જો આ ડિઝાઇનનો આપણે વિડીયો બનાવ્યો તો કેડિયા સ્ટાઇલનો આનું બ્લાઉઝ છે અને એકદમ હેવી વર્ક વાળો પીસ છે. લટકણ બી જોરદાર આપેલા છે અને નેકની સ્ટાઇલ જોવો બધી તમે, આગળ પાછળ બંને બાજુ, કાંઈ ઘટે નહીં ને પીસમાં, એવો જોરદાર પીસ છે. અહીંયા કટ આવશે અને આ બધું હેન્ડવર્ક રિયલ વાળું છે. આ જો, આ બધું ફિનિશિંગ વાળું ટોટલી કામ છે ને મલ્ટી કલરના ધાગાથી એમાં જોરદાર એવું એમ્બ્રોઇડરી કરેલું છે, બરાબર? જો સરારામાં કાંઈ ઘટે ભાઈ, ફૂલ ફ્લેર વાળો આવશે, એમાં કાંઈ ઘટવાનું છે નહીં. ખાલી ઘટવાનું ઈ જ છે કે તમે ઓર્ડર કરો ને ઈ જ તમારે બાકી છે. બાકી બધું એ પીસમાં અમે ઓલરેડી એડ કરી દીધું છે અને બધા ડિઝાઇનર પીસ છે. કાંઈ મેરેજ હોય, સાંદલા સુંદરી હોય, ફંક્શન માટેના સ્પેશિયલ કલેક્શન આપણે લાવી દીધા છે એડવાન્સમાં તમારી માટે, કેમ કે હવે ફંક્શનની સિઝન ચાલુ થઈ ગઈ છે, નવું કંઈક લાવવું પડે ને તમારી માટે. એટલે આ બધા પીસના ફોટો જોતા હોય તો તમને ખબર હશે કે સિંગલ મેસેજ કરવાનો છે, તો બધી વસ્તુ તમને ફોટો સહિત મળી જશે. જો ગાઈસ, એકદમ જેકાર્ડ સ્ટાઇલમાં જોરદાર વસ્તુ આવી ગઈ છે, બરાબર ને? મિરર, રિયલ મિરર વાળું એમાં નેકમાં વર્ક આપેલું છે, એકદમ ફિનિશિંગ વાળું ને કંઈક ડિફરન્ટ નેકની સ્ટાઇલ છે, ડિઝાઇન છે યુનિક, બરાબર? જોરદાર રીતે સ્ટિચિંગ કરેલું છે, ડિઝાઇનર પીસ આવવાનો છે. સરારા બધામાં જોરદાર છે અને મટીરિયલ ભાઈ છે ને, આમાં મેઇન ફાયદો એ છે કે મટીરિયલ આનું બધું પ્યોરનું મટીરિયલ આવશે. બાકી આ તો ખાલી સેમ્પલ છે હો, બાકી હજી તો બહુ જોરદાર આપણી પાસે સ્ટોક છે અવેલેબલ. આખું આ હોલ છે ને સ્પેશિયલ મેરેજ કલેક્શન અને પાર્ટી વેર બધું કલેક્શન છે. લોકો અહીંયાથી બહાર ફોરેનમાં બી લઈ જાય છે અને અહીંયા વાળા લોકો બી બહુ આવે છે. તો બહારથી તમારે ઓર્ડર કરવો હોય તો બી તમે ઓર્ડર કરી શકો છો. ખાલી તમારે ડિલિવરીનો ચાર્જ દેવાનો છે આઉટ ઓફ ઇન્ડિયામાં. બાકી ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. L થી XXL size રહેવાની છે.
જો આ બી એકદમ જોરદાર બ્લેઝર સ્ટાઇલમાં પીસ છે. આ પીસ પહેરો ને એટલે કાંઈ ઘટે ને, એકદમ પ્રોફેશનલ લાગે ને, આમ ભાત ભડકા જેવું નહીં, જોરદાર ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે. એમાં બી કોલર જોવો તમે, એકદમ યુનિક અને આવી જોરદાર વર્ક વાળી છે ને એમાં સ્ટ્રક વાળું બ્લાઉઝ આવશે તમારી પાસે. તો વિચારો તમે આ પહેર્યું હોય તો કેવું લાગે. આ ખાલી જોવામાં જ ગમી ગયું હોત તો તમે પહેરો તો કેવું લાગે. આટલું જોરદાર ફિનિશિંગ વાળું માલ છે, એટલે અત્યારે ઓર્ડર કરી દેજો ને. આ તો ભાઈ અત્યારનું ટ્રેન્ડિંગ છે બ્લેઝર વાળું કલેક્શન. સરારો જોવો ગાઈસ, ફૂલ લેંઘા ટાઈપનો તમને ઘેર આપી દેવાનો છે. આમાં સરારામાં બંને રીતે વેર કરી શકો ને એટલું જોરદાર છે. જો પછી આપણા આ વર્ષની હિટ ડિઝાઇન છે, જેનો આપણે બહુ જ પોપ્યુલર છે, આપણા બધા કસ્ટમર આ ઓર્ડર કરતા હોય છે. સ્પેગેટી વાળું બ્લાઉઝ આવશે, બરાબર ને ઉપર એમાં બી બ્લેઝર ટાઈપની કોટી આવી જવાની છે, જોરદાર એકદમ ફિનિશિંગ વાળું અને હેવી વર્ક વાળું કામ રહેવાનું છે. કપડામાં કઈ ઘટે નહીં, અંદર અસ્તર આપેલું છે. જોવો તમે, જો કોઈ નોર્મલ નથી, આ પહેરવામાં તમને કવડશે, ગમશે નહીં એવું કોઈ ફરિયાદ નહીં આવે, એટલા જોરદાર પીસ છે બધા. તો આવી રીતે વેર કરવાનું હોય, બાકી આ પીસ પહેરો ને એટલે કાંઈ ઘટે નહીં. બહુ બધા કસ્ટમરે ઓલરેડી ઓર્ડર બી કરેલા છે, તો કોને કોને આ પીસનો ઓર્ડર કરેલો છે ને એ કોમેન્ટ કરજો, તો બીજા કસ્ટમર હોય ને આપણા એને ડિસિઝન લેવામાં ઈઝી થઈ જાય કે કલેક્શન કેવું હશે. એટલે જેને જેને અમારી શોપ પરથી ઓર્ડર કરેલા હોય, ઓનલાઈન કર્યા હોય અથવા તો શોપ વિઝિટ કરીને ઓર્ડર કરેલા હોય, તો એકવાર કોમેન્ટ કરતા રહેજો. તો એમાં અમને બે ફાયદા છે કે એક તો તમને ખબર પડશે, ટ્રસ્ટ આવશે, અને અમારા નવા જે કસ્ટમર હોય એને ખબર પડે કે આપણી સર્વિસ ને બધું કલેક્શન કેવું છે, બરાબર. સોરી, જો આ ઉપરનું જે એકદમ કફતાન સ્ટાઇલનું આવશે, બરાબર. અને એમાં બ્લાઉઝની વાત કરું ને એકદમ ડિઝાઇનર અને ભાઈ રીચ લુક આપે ને એવું સ્પેગેટી વાળું બ્લાઉઝ આવવાનું છે ને એમાં વર્ક તો જોવો ગાઈસ તમે, ફિનિશિંગ વાળું કામ છે ને બધા ડિઝાઇનર પીસ તમે કહી શકો ને એવા છે. આ તમને સુરતમાં છે ને ક્યાંય લાગત જોવા નહીં મળે એવી જોરદાર બધી ડિઝાઇન છે. પ્લાઝો ઓપન કરીને હું તમને બતાવી દઉં. જો આટલું જોરદાર મટીરિયલ છે, આનું મટીરિયલ છે ને ભાઈ એ જ મેન વસ્તુ છે, બાકી કાંઈ ઘટે નહીં પીસમાં. આ ટાઈપનો આમ જો આમાં કંઈક યુનિક ધોતી સ્ટાઇલનો ડિફરન્ટ લુક આવશે ને બધાના છે ને આપણી પાસે મોડેલિંગ પિક્ચર છે, આપણી ચેનલમાં તમે ના જોયો અથવા તો પોસ્ટમાં કરેલા છે. બાકી ફરીવાર જોતા હોય તો સિંગલ મેસેજ કરી દેજો, તમને મોડેલિંગ પિક્ચર મળી જશે. જો અમુક ડિઝાઇનમાં કલર ઓપ્શન હશે, કલર ઓપ્શન તમારે જોતા હોય તો મેસેજ કરીને કહેવાનું કે ફોટા મોકલી દો, તો તમને બધા મોડેલિંગ પીસના ફોટા મળી જવાના છે ડિફરન્ટ ડિફરન્ટ કલરના, બરાબર. બાકી તો બીજું કંઈ છે નહીં, એટલું બધું જોરદાર કલેક્શન છે. એકવાર શોપ વિઝિટ કરી દો અથવા તો અમારા પેજને ફોલો કરી દો. તો ફોલો ના કર્યો તો ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર અને યુટ્યુબ પર Zankhi Boutique Suratને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારી માટે રોજે ઢગલા બંધ કલેક્શન લાવવાના છે અમે નવું નવું, બરાબર. કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. ફરી એકવાર કહી દઉં છું, લાર્જથી XXL size તમને મળી જવાની છે આ બધા કલેક્શનમાં. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. આઉટસાઇડ ઓફ ઇન્ડિયા તમારે ઓર્ડર કરવો હોય તો શિપિંગ ચાર્જ તમારે પે કરવો પડશે. બાકી ઓલ વર્લ્ડમાંથી તમે ઓર્ડર કરી શકો છો. એકદમ ટ્રસ્ટેબલ શોપ છે. આપણી કોમેન્ટ રીડ કરી લો તો આપણા બધા કસ્ટમર કરતા હશે કોમેન્ટ એમાં, બરાબર. જેને જેને ઓર્ડર કરેલો હોય ને એટલે તમારે કોઈ ઇશ્યુ નથી. અને સાડી લેવી હોય તો સાડી માટે સ્પેશિયલ આપણે વેબસાઇટ લોન્ચ કરી દીધી છે તમારા બધાના સપોર્ટથી. તો એકવાર અમારી વેબસાઇટ વિઝિટ કરી લેજો, zankhi.in, બરાબર. એમાં બધી સાડીનું કલેક્શન તમને મળી જશે.
અને કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો અને આવો નવું નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ, સપોર્ટ કરજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.